સુરતની શાન, મીઠાશની ઓળખ આજે લાવ્યા છીએ surti ghari. ચંદી પડવાના શુભ દિવસે ખવાતી આ રોયલ મીઠાઈ. માવાની નરમાઈ, ઘીનો સ્વાદ અને ડ્રાયફ્રૂટનો ભરપૂર આનંદ. એકવાર ખાશો તો વારંવાર યાદ આવી જશે. તો ચાલો શરૂ કરીએ સુરતની ખાસ મીઠાઈની રેસીપી. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મેં અહીંયા એક બાઉલમાં દોઢ કપ જેટલો મેંદો અને દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ આપી હાથમાં સારી રીતે બાઇન્ડ થાય ત્યાં સુધી મસળી લઈશું. ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરી એક ટાઈટ ડો તૈયાર કરીશું. આ ડોમાં પાણી વધારે કે એકસાથે ઉમેરવાનું નથી, નહીંતર ડો ઢીલો થઈ જશે અને ઘારીનું પડ ક્રિસ્પી નહીં થાય. ડોને આ રીતે તૈયાર કરી લઈશું અને તેને ઢાંકીને રેસ્ટ આપીશું. હવે તેના સ્ટફિંગ માટે મેં અહીંયા અડધો કપ જેટલા પિસ્તા મિર્ચી કટમાં ઉમેરી તેને કટ કરી લઈશું. આમ કરવાથી પિસ્તાનો એકદમ ઝીણો ભૂકો થશે નહીં અને ટુકડા બનીને તૈયાર થશે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક સરખા ટુકડા બનીને તૈયાર થયા છે. એ જ રીતે મેં અહીંયા અડધો કપ જેટલી બદામ મિર્ચી કટમાં લઈ તેને પણ સારી રીતે કટ કરી લીધી છે. બદામના પણ એક સરખા સરસ ટુકડા બનીને તૈયાર છે, તેને પણ મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે મેં અહીંયા ઘરે જ બનાવેલો તાજો માવો ઉપયોગમાં લઈશું. તેની ડિટેલ રેસીપી જોઈતી હોય તો મારી યુટ્યુબ ચેનલ પર શેર કરી છે. આ માવો મેં અઢી લીટર દૂધમાંથી બનાવ્યો હતો. માવો સાડી ત્રણસો ગ્રામ જેટલો બનીને તૈયાર થયો હતો. આપણે તેનો અડધો જ ઉપયોગમાં લઈશું, એટલે કે એકસો પંચોતેર ગ્રામ જેટલો માવો આપણે અહીંયા ગ્રેટરમાં ગ્રેટ કરી લઈશું. બધા જ માવાને અહીંયા મેં ગ્રેટ કરી લીધો છે. હવે આ છીણેલા માવાને આપણે એક કડાઈમાં લઈ તેને શેકી લઈશું. માવાને શેકીને ઉમેરવાથી ઘારીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર માવો શેકીશું અને ધીમે ધીમે માવો મેલ્ટ થતો જાય છે. માવો સરસ રીતે શેકાઈને ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. આપણે જોઈ શકીએ છીએ કે માવામાંથી ધીમે ધીમે ઘી છૂટું પડવા લાગ્યું છે અને માવો શેકાવા લાગ્યો છે. આ રીતે માવામાંથી ઘી છૂટું પડી જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી માવાને ઉતારી લઈશું અને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. હવે એ જ કઢાઈમાં આપણે ફરી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લઈશું અને તેને સારી રીતે શેકી લઈશું.
આપણે અહીંયા ચણાનો લોટ ગગરો ઉપયોગમાં લઈશું. ચણાના લોટને વધારે પડતો શેકાવા દેવાનો નથી અને લાલ થવા દેવાનો નથી. શેકાવાની સુગંધ આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી તેને પણ મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે ઘારીનો સરસ એવો ટેસ્ટ લાવવા માટે એક ચમચી એલચી પાવડર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. આ સ્ટફિંગ એકદમ ગરમ છે એટલે મેં ચમચીના ઉપયોગથી મિક્સ કરું છું. આ સ્ટફિંગ જો તમારે ઢીલું થઈ જાય તો તેમાં થોડો મિલ્ક પાવડર ઉમેરી શકો છો અથવા તો પિસ્તાનો ભૂકો પણ ઉમેરી શકો છો અને છૂટું પડી જાય, બાઇન્ડ ન થતું હોય તો ઘી પણ ઉમેરી શકાય. હવે આ સ્ટફિંગમાં અડધા કપ જેટલી દળેલી ખાંડ ઉમેરી ને બરોબર રીતે મિક્સ કરી લઈશું. માપ પ્રમાણે આટલી ખાંડ ઉમેરવાથી આ ઘારી મીડિયમ મીઠી બની છે. જો તમારે વધારે મીઠી ખાવી હોય તો ખાંડ વધારે કે ઓછી પણ ઉમેરી શકો છો. આ સ્ટફિંગ બનીને એકદમ તૈયાર છે. હવે તેને આપણે ઘારીનો શેપ આપીશું. ઘારીનો શેપ આપવા માટે મેં અહીંયા મેઝરમેન્ટનો મીડિયમ સાઇઝનો કપ લીધો છે. તમારી પાસે કપ ન હોય કોઈ પણ મીડિયમ સાઇઝનું ઢાંકણ લઈ શકો છો અથવા તો મીડિયમ નાની સાઇઝની વાટકી પણ ઉપયોગમાં લઈ શકો છો. સ્ટફિંગને આ રીતે કપમાં પ્રેસ કરીને ઘારીના શેપમાં તૈયાર કરીશું અને કપમાંથી અલગ કરી લઈશું. એ જ રીતથી આપણે અહીંયા બધી જ ઘારી તૈયાર કરી લઈશું. થોડી જ વારમાં આપણે અહીંયા બધી જ ઘારીને તૈયાર કરી લીધી છે અને કુલ બાર નંગ જેટલી બની છે. હવે તૈયાર કરેલા ડોમાંથી એક નાનો લુવો લઈ એકદમ પતલી પૂરી વણી લઈશું. આપણે અહીંયા લુવા પર કોરો લોટ લગાવવાનો નથી. જો જરૂર લાગે તો પાટલી અને વેલણમાં થોડું ઘી લગાવીશું. આપણે અહીંયા એક સરસ પાતળી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. હવે અહીંયા પૂરીના સેન્ટરમાં તૈયાર કરેલી ઘારી મૂકીશું અને પૂરીને બધી બાજુથી લઈ વચ્ચે સેન્ટરમાં આ રીતે પેક કરી લઈશું અને વધારાનો ડો અલગ કરી લઈશું. એવી જ રીતે બાકી રહેલી બધી ઘારી એક પછી એક આ રીતે જ તૈયાર કરી લઈશું. ઘારી આ રીતે બનીને તૈયાર થઈ છે. આપણે જોઈ શકીએ છીએ કે બધી એક સરખી બનીને તૈયાર થઈ છે. હવે ઘારીને તળવા માટે એક કડાઈમાં ઘી ગરમ કરીશું અને ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એક ઝારા અને ચમચી વડે ઘારીને તળવાની છે. ઘારીને ડીપ ફ્રાય કરવાની નથી. તેના પર આ રીતે ગરમ ગરમ ઘી રેડીશું અને ઘારીને બંને સાઈડ તળી લઈશું. આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, જેથી ઘારી ઉપર બબલ્સ આવશે નહીં.
અને ગેસની ફ્લેમ ફૂલ હશે તો ઘારી પર મોટા મોટા બબલ્સ આવશે અને મેંદો અંદરથી કાચો પણ રહેશે. આ રીતે ઘારીનો રંગ એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું અને એ જ રીતે બીજી બધી ઘારી પણ તળી લઈશું. ત્યારબાદ હવે એક નાની વાટકીમાં થોડું ઘી અને દળેલી ખાંડ લઈ બરાબર રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે જામેલું ઘી હોય તો ઘારી પર લગાવવા માટે એ બેસ્ટ છે. તે આ રીતે ઘી તૈયાર કરવાની જરૂર નહીં પડે. આ રીતે ઘી તૈયાર કરવાથી ઘારી પર સરસ રીતે લાગશે. હવે ઘીમાં આપણે તળીને તૈયાર કરેલી ઘારી મૂકીશું અને બંને સાઈડ ફેરવીને ઘી લગાવી લઈશું અને થોડું ઘી ઉપરથી પણ લગાવીશું. એ જ રીતે આપણે બધી જ ઘારી પર ઘી લગાવી દઈશું અને ઘારીને સેટ થવા માટે ફ્રીજમાં એક કલાક સુધી રાખીશું. એક કલાક પછી ઘારી બરોબર રીતે સેટ થઈ ગઈ છે અને ઘારી પર મેં અહીંયા બીજી વાર ઘી લગાવી અને પિસ્તા વડે ગાર્નિશ કર્યું હતું. હવે તૈયાર થયેલી ઘારીને આપણે એકવાર કટ કરીને પણ જોઈ લઈએ. ઘારી આ રીતે એકદમ બજાર જેવી જ બનીને તૈયાર થઈ છે અને સ્વાદમાં પણ એકદમ પરફેક્ટ. મિત્રો, સુરતી ઘારીનો સ્વાદ તો બધાને જ ગમે છે, પણ ઘરમાં પ્રેમથી બનાવેલી ઘારીની મજા જ કંઈક અલગ હોય છે. આ રેસીપી અજમાવીને પરિવાર અને મિત્રો સાથે જરૂરથી એન્જોય કરો.